રાષ્ટ્રીય કક્ષાનો અશ્વમેળો લાખણીના જસરા મુકામે મહાશિવરાત્રિનો યોજાવાનો છે, ત્યારે જસરા મહોત્સવના નવા નામના લોગોથી યોજવામાં આવશે. આ મેળાના લોગોને વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ લોન્ચ કર્યો હતો. ભારત દેશના ખૂણે ખૂણે ઇતિહાસને અમર બનાવનાર અશ્વશક્તિનું સન્માન કરવામાં ડંકો વગાડનાર શ્રી બુઢેશ્વર મહાદેવ મેળા સમિતિ દ્વારા દર વર્ષે મહાશિવરાત્રિના અવસરે રાષ્ટ્રકક્ષાનો ગુજરાતનો સૌથી મોટો મેગા અશ્વ શો જસરાના જસરા મહોત્સવના લોગોને ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીના વરદ હસ્તે તેમજ શિક્ષણ રાજ્યમંત્રી પ્રફુલભાઈ પાનસેરિયાની ઉપસ્થિતિમાં ગાંધીનગર ખાતેથી લોન્ચ કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે મેળા સમિતિના અધ્યક્ષ મહેશ દવે, આનંદ દેસાઈ, કહાન પટેલ, ભૂપેન્દ્ર દેસાઈ, એ કે જાડેજા, મનીષ ચૌધરી, વિહાજી રાજપૂત, જિગ્નેશ જોશી, કિરણ પટેલ, હરજી ચૌધરી વગેરે ઉપસ્થિત રહ્યા હતા. આ જસરા અશ્વ મહોત્સવ આગામી 4 માર્ચ 2024થી 8 માર્ચ 2024 દરમિયાન મહાશિવરાત્રિ દરમિયાન યોજાનાર છે, જેમાં ગુજરાત, રાજસ્થાન, મધ્યપ્રદેશ, સૌરાષ્ટ્ર વગેરે પ્રાંતમાંથી વિવિધ જાતના અશ્વો ભાગ લેશે. અશ્વપાલકો દ્વારા વિવિધ હરીફાઈઓ પણ યોજવામાં આવશે.
ગુજરાત સરકારના પ્રવાસન અને પશુપાલન વિભાગના સહયોગથી જે પ્રકારે દર વર્ષે ગુજરાતનો સૌથી મોટો અને રાષ્ટ્રીય કક્ષાનો મેગા અશ્વશો જસરા, તાલુકા લાખણી, બનાસકાંઠા જિલ્લામાં યોજવામાં આવે છે, એ આ વખતે મહાશિવરાત્રીના અવસરે 4/3/24થી 8/3/24 સુધી યોજાનાર છે. એના માટે આ વખતે અલાયદો એક લોગો તૈયાર કરવામાં આવ્યો છે અને જે લોગોનું લોન્ચિંગ આદરણીય ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ સન્માનીય શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબના વરદ હસ્તે આજે કરવામાં આવ્યું છે. જે દરમિયાન રાજ્ય કક્ષાના શિક્ષણ મંત્રી આદરણીય શ્રી પ્રફુલભાઈ પાનસેરિયા સાહેબ પણ ઉપસ્થિત રહેલા હતા અને સમિતિના સદસ્યો સાથે રહી ગુજરાત વિધાનસભા અધ્યક્ષશ્રીના કાર્યાલય ખાતેથી આજે લોગોનું લોન્ચિંગ કરવામાં આવ્યું છે. અમે ગુજરાત સરકારનો અને સન્માનીય અધ્યક્ષ શ્રી શંકરભાઈ સાહેબનો પણ આભાર માનીએ છીએ અને આગામી દિવસોમાં આ અશ્વશો દેશ અને દુનિયામાં મોટું નામ પ્રાપ્ત કરે એ પ્રકારનો અમારો પ્રયત્ન છે. ખૂબ મોટી સંખ્યામાં અશ્વો ભાગ લે છે. એ જ રીતે આગામી દિવસોમાં પણ અશ્વ, કેમલ, ડોગ અને વિવિધ હરીફાઈઓમાં ભાગ લેવામાં આવે. આ વખતે ઈએફઆઈની ઇવેન્ટ પણ અમને અહીંયા કરવામાં આવે અને ખેલ મહાકુંભના અંતર્ગત પણ જે પ્રકારે અશ્વની હરીફાઈઓ આપવામાં આવેલ છે એ જસરા મહોત્સવના કાર્યક્રમમાં કરવામાં આવે. લોગોનું નામ જસરા મહોત્સવ એવા નામથી નવો લોગો લોન્ચ કરવામાં આવ્યો છે અને એ પ્રકારે આગામી દિવસોમાં કાર્યક્રમો કરવામાં આવશે.